સરકારની સંસ્થા દ્વારા ભરતી કરાયેલા શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને થયેલી અનેક તકલીફોને જાણે લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈત્ર વસાવાએ લીધી રૂબરૂ મુલાકાત રાજ્ય બહારના અને હિન્દી ભાષી શિક્ષકોની ગુજરાતી માધ્યમમાં થઈ છે ભરતી તો આવો જોઈએ ધારાસભ્ય ચૈત્ર વસાવા શું કહી રહ્યા છે કોઈ ભણાવવા નથી મેં બધી ઇંગ્લિશ ને હિન્દીમાં એટલું તમને નહીં મળતું ગુજરાતી મીડિયમમાં સરકારી શિક્ષકોથી એમનું કહેવાનું એવું છે અમને ભણવામાં બહુ જ તકલીફ પડે છે બધા ટીચરો જે આવ્યા છે બધા ઇંગ્લિશ ને હિન્દીમાં જ ભણાવે છે કોઈને ગુજરાતી વાંચતા કે બોલતા આવડતું નથી તો અમારા અભ્યાસ પર ખૂબ અસર પડે છે અમને ગુજરાતી મીડિયમના મંત્રીશ્રી અને ને પત્ર લખું છું અને આમાં ગંભીરતાથી જેણે પણ ભરતી કરી હોય આપણને કોઈ વાંધો નથી જે પણ આવ્યા એમની સાથે પણ વાંધો નથી પણ આવી તો કેટલી શાળા હશે આજે તો અમે આવ્યા ત્યારે અમારા ધ્યાન પર આવી તો બધી જ શાળાઓના ઇસ્યુ હશે કે જેટલી પણ આદિવાસી વિસ્તારોમાં એકલગ્ય મોડલ શાળાઓ ચાલે છે બધામાં જ હિન્દી ભાષાના બીજા રાજ્યોના શિક્ષકોની ભરતી થયેલી છે આમાં સવાલ એ થાય છે કે આદિવાસી વિસ્તારોની એકલવ્ય મોડલ શાળામાં જેટલા પણ શિક્ષકો બહારથી ભરતી થઈને આવ્યા છે તો નથી આવતો ક્યારે વાંચશે ક્યારે વ્યાકરણ કરશે ને ક્યારે અમને ભણાવશે એટલે બહુ ગંભીર સમસ્યા છે તમારા વાલીઓને પણ હું આવનાર દિવસમાં મળીશ બધાને સાથે રાખીને સરકારમાં આપણે રજૂઆત કરીશું સરકાર નહીં કરશે તો અમે લડીશું બરાબર તમને ન્યાય મળે ત્યાં સુધી અમે લડીશું તમે બિલકુલ ચિંતા નહીં કે આવડતી તો તમે શું ભણાવવાના સર ગુજરાતી મીડિયમ વાળો કોને ગુજરાતી મીડિયમ કહાં પે હેવો સર પંકજ નહી એસી થોડી ના ગવર્મેન્ટ કો બોલગે નાસી ચાલતી ટીચરો છે કોઈને ગુજરાતી નથી આવડતી તો ગુજરાતી મીડિયમ બાળકોને શું ભણાવવાના તમે ટુ એટ ભણ બા દસ ગયાર બાર નહીં પડેગે કોણ પઢાય થોડી ના ચાલતા गवर्नमेंट ने किया है, तो गवर्नमेंट को हम बोलेंगे भाई की यहाँ गुजराती मीडियम है तो गुजराती स्टूडेंट टीचर चाहिए कि नहीं चाहिए सर, टीजी, टीजी। गुजराती पाठ अपने टीचर को पढ़ा के मुझे सुनाओ एक एक फकरो हम हम तो हम लोग एक... लिए हुए वो बात तो होता है दो मिनट में सब देख लूंगा मुझे आप पाँच मिनट दो आपके टीचर को ये गुजराती मीडियम साला है तो ये पढ़ के हो सीधी सी बात है आपको नहीं आएगा तो आप बच्चों को पढ़ाओगे ना आपको नहीं तक क्या करोगे सब टीचर यहाँ गुजराती आना चाहिए ना वन मिनट मैडम सर नहीं नहीं ये तो ये आप कायमी छो भाई यहाँ तो साइड पर रहो जो लोग कायमी छे गवर्नमेंट है तुमने भर्ती करी थे आप वन बाय वन आके ये पार्ट पढ़ो गुजराती में हम लोग ગુજરાતી મીડિયમ શાળા છે આ ટીચરોને એક પણ જણ ને ગુજરાતી વાંચતા આવડતું નથી તો બાળકોને શું ભણાવશે વિચાર કરો ને યાર તમે ગવર્મેન્ટે ભરતી કરી છે અમે તમારો વાક નથી કરતા અમારે તમારી સાથે કોઈ લેવા દેવા નથી

એક પણ જણ ને ગુજરાતી પાઠ વાંચતા આવડતો નથી કાયમી છે કોણ સ્થાનિક છે એમને તો છૂટા કર્યા છે હમણાં તો અમે ભરતી કરી હશે

મેં ગુજરાતી મીડિયમ ગુજરાતી તો પડે અમે પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે અને આ મુલાકાત દરમિયાન જાંબુઘોડા ઘોગંબા હાલોલ તાલુકાના ત્યાંના આગેવાનો સામાજિક રાજકીય આગેવાનો તમામ પદાધિકારીઓ સાથે મળીને આજે અમે જયારે ગોધરા પહોંચ્યા છીએ ત્યારે આજે અમને આ દરમિયાન ટ્રાઇબલ વિસ્તારમાં જે સુડતાલીસ જેટલી એકલવ્ય મોડલ શાળાઓ ચાલે છે એમની પણ અમે મુલાકાત લીધી ત્યારે એક ગંભીર બાબત અમારા ધ્યાન પર આવી છે જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન સોસાયટી ફોર ટ્રાઇબલ સ્ટુડન્ટ માટેની જે સંસ્થા છે એમણે હાલના તબક્કે એક ભરતી કરી છે અને એકલવ્ય મોડલ શાળાઓમાં એ સ્ટાફની ભરતી પ્રિન્સિપાલ હોય પીટીજી હોય બિન શૈક્ષણિક સ્ટાફની જે ભરતી કરી છે એમાં ચાર હજાર જેટલા જે સ્ટાફો ભરતી કરી છે ત્યારે એ સ્ટાફની ગઈકાલે અમારે મુલાકાત દરમિયાન અમે એમને પૂછ્યું ત્યારે એમને ગુજરાતી વાંચતા ગુજરાતી લખતા ગુજરાતી બોલતા કે ગુજરાતી સમજતા પણ નથી ત્યારે નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમની એકલવ્ય મોડલની શાળાઓમાં આવા બહારના રાજ્યના જે શિક્ષક મિત્રો આવ્યા છે ત્યારે એ પ્રશ્ન ઊભો થાય છે કે પોતે ગુજરાતી નથી જાણતા નથી વાંચાતું નથી સમજતા તો અમારા બાળકોને કઈ રીતના એ લોકો ભણાવશે ત્યારે ગુજરાતના સુડતાલીસ જેટલી શાળાઓમાં વીસ હજાર જેટલા આદિવાસી બાળકો ભણે છે ત્યારે ગુજરાત સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ અમે ગુજરાત સરકાર અને આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ શું ગુજરાતમાં ઉમેદવારો નથી શું બહારના શિક્ષકોની જે ભરતી કરી છે આ વિસ્તારના બાળકો સાથે કઈ રીતના એ લોકો એમની અનુકૂળતાએ હશે કેમ કે આ વિસ્તારનું વાતાવરણ અલગ હોય છે એની ભાષા અલગ હોય છે તો બહાર રાજ્યના શિક્ષકો કઈ રીતના અહીંના બાળકોને ન્યાય આપી શકશે ત્યારે આ ખૂબ જ બેદરકારી ગુજરાત અને કેન્દ્ર સરકારની બહાર આવી છે એમાં ગઈકાલે અમે બાળકો એમના વાલીઓ તમામ લોકોને મળ્યા છે ત્યારે બાળકો એમને સામેથી કીધું અમારા પર જાણે અખતરા કરતા હોય આ બારના શિક્ષકો આવીને પોતે શીખતા હોય એવું બાળકોને ત્યાં પણ લાગી રહ્યું છે જો આ એક શિક્ષણ જગતની ખૂબ જ ગંભીર બાબત છે અમે આજે મુખ્યમંત્રી શ્રીને પત્ર લખીએ છે લખ્યો છે અને આજે જ મોકલાયો છે ત્યારે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે અને જે રેસિડેન્શિયલ એકલવ્ય મોડલ સ્કૂલો આદિવાસી વિસ્તારોમાં જે સુડતાલીસ જેટલી છે એમનો જે તમામ સ્કૂલનો પંદરનો સ્ટાફ જે પંદર જણનો સ્ટાફ હમણાં ભરતી થયો છે બારના રાજ્યોનો છે એમની જગ્યા પર લોકલ ટેટ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવે અને એમને ન્યાય મળે એવી આપના માધ્યમથી અમે સરકારશ્રી પર માંગણી પણ કરીએ છીએ સાથે સાથે આ વિસ્તારોમાં ફરતા છોટાઉદેપુર નર્મદા ભરૂચ દાહોદ તમામ જિલ્લાઓની પરિસ્થિતિ ખૂબ જ શિક્ષણ બાબતે ખૂબ જ વિપરીત પરિસ્થિતિઓ છે દાહોદની વાત કરીએ એકસો આઠ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે છોટા છોટાઉદેપુરમાં કેટલીય શાળાઓ એક શિક્ષકથી ચાલે છે સંખેડામાં ચાર શાળાઓ એવી છે બાળકો ભણવા માંગે છે પણ શિક્ષક નથી તેવી જ રીતે ઘણી જગ્યાએ બાળકો ભણવા માંગે છે પણ ઓરડાઓ નથી અને ઓરડાઓ જર્જરિત હાલતમાં છે તો સરકાર શિક્ષણનું પિસ્તાલીસ હજાર કરોડનું બજેટ હોવા છતાં જરાય પણ સરકાર શિક્ષણ બાબતે ગંભીર નથી એવું અમને લાગે છે ગઈકાલે અમે છોટાઉદેપુર રસ્તા પર ચાલતા હતા એક ખુલ્લા ખેતરમાં આઠસોથી પણ વધારે કન્યા કેળવણીની બે હજાર ત્રેવીસની સાયકલો ત્યાં પડી હતી જે સરસ્વતી સાધના અંતર્ગત કરોડો રૂપિયાની સાયકલો આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં સરળતા રહી એના માટે આપવાની હોય છે પણ બે વર્ષથી દીકરીઓ સાયકલોની રાહ જોઈએ છે જાણે સાયકલો માટે તપ કરતી હોય એવું લાગે છે તો સરસ્વતી સાધનાની સાયકલો દરેક જિલ્લાઓમાં આજે વરસાદના પાણીમાં ખાટ ખાઈ રહી છે એવી રીતે મનરેગા યોજનાની વાત કરીએ મનરેગામાં તમામ જિલ્લાઓમાં મટીરીયલ પૂરું પાડવાના નામે બહારની એજન્સીઓ આવી છે કોઈપણ જગ્યાએ કોઈપણ એક ગાડી કપચી રેતી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો ચૂકવાઈ ગયા છે આ વિસ્તારોમાં રોડો આ જ વર્ષે રોડ બન્યા છે અને પહેલા જ વરસાદમાં રોડોમાં મોટાને મોટા ભૂવા અને ખાડા પડી ગયા છે ત્યારે આ વિસ્તારની કચેરી મામલતદાર હોય ત્યાં જાતિના દાખલા માટે લોકોની લાઈનો પડેલી છે તાલુકા પંચાયતમાં આવાસની કામગીરી હોય કે તમામ કામગીરી કરાવવા માટે પણ ત્યાં નાણાં ચૂકવવા પડે છે તો આ ભ્રષ્ટાચાર આટલા અટકાવવામાં સરકાર સદંતર નિષ્ફળ હોય એમને લાગી રહેલું છે આવા તમામ બાબતોને લઈને અમે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ જિલ્લાઓમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને સંબોધીને આવેદનપત્ર પણ આપશે અને ફરી પણ નિરાકરણ નહીં આવશે તો જિલ્લા પ્રમાણે દરેક જિલ્લાઓમાં આ તમામ પ્રશ્નોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી ગાંધી જીદિયા માર્ગે રોડ પર પણ ઉતરવાનું હશે તો સડકથી લઈને સદન સુધી આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં પ્રજાના પ્રશ્નોને ન્યાય આપવા માટે આગળ આવશે સર જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકામાં ચૂંટણી લડવા માટેની જાહેરાત કઈ રીતે કરશે કારણ કે પાછલી ચૂંટણીનું જે પરિણામો આવ્યા છે તેના તેનું પરિણામ આમ આદમી પાર્ટીને મળ્યું નથી હવે કઈ રીતે આપ સૌએ જોયું હશે બે હજાર ચોવીસની લોકસભા ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ગુજરાતમાં લડાઈ હતી એમાં બે બેઠકો પર આમ આદમી પાર્ટી પોતે લડી છે અને ચોવીસ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર હતા અમે પણ ભરૂચ બેઠક પરથી ઉમેદવાર હતા ત્યાં પણ અમને બેતાલીસ ટકા જેવા મત મળ્યા છે ત્યાં સૌની મહેનતથી સૌની સૌના આશીર્વાદથી જે લોકો ભાજપના લોકો પાંચ લાખની લીડથી જીતવાની વાત કરતા હતા ત્યાં અમે એમને પંચ્યાસી હજાર છસો જીતવા દીધા છે ત્યારે આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની જે પણ ચૂંટણી આવવાની છે એ નગરપાલિકાની હશે તાલુકા જિલ્લા પંચાયતોની હશે ઇન્ડિયા ગઠબંધન થશે તો સાથે રહીને લડીશું અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો આમ આદમી પાર્ટીની તૈયારી છે તમામ બેઠકો પર આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડશે